એકવાર અર્જુને કૃષ્ણને પૂછ્યું કે હે માધવ, સફળ જીવન ખરેખર કોને કહેવાય? ત્યારે જવાબમાં કૃષ્ણએ અર્જુનને આકાશમાં ઊંચે ઉડતો પતંગ બતાવતા કહે છે કે ઘણીવાર તમને લાગે કે પતંગ દોરી સાથે બંધાયેલો છે, માટે એ ચોક્કસ ઊંચાઈ પછી વધુ આગળ નથી વધી શકતો. પછી કૃષ્ણ તૂટેલી દોરીવાળો પતંગ જે થોડો આગળ જતાં જમીન પર પટકાય છે એ બતાવીને કહે છે કે કેટલીક બાબતો જેના થકી આપણે બંધનમાં છીએ, જેણે જકડી રાખ્યા છે, એ આપણને હવામાં ખોટા ઉડતા રોકે છે. જેમ કે ઘર, પરિવાર, અનુશાસન. આ બધી એ દોરી છે જેનાથી જોડાયેલા રહેશો તો નિર્ધારિત ઊંચાઈને આંબી શકશો, સ્થિરતા મળશે, એ જ સફળતા છે. નહીતર જમીન પર પટકાશો. ઈચ્છાઓનો ક્યારેય અંત નથી હોતો. શરીરમાં શ્વાસ ખૂટી જાય છે પણ ઈચ્છાઓ ખૂટતી નથી. ઈચ્છાઓ વગર માણસ જીવી નથી શકતો અને ઈચ્છાઓ મનુષ્યને શાંતિથી જીવવા પણ નથી દેતી. એક સત્ય એ પણ છે કે ઈચ્છાઓ જેટલી માપમાં હશે એટલું જીવન શાંત રહેશે. જીવનમાં મોક્ષ જોઈતો હોય તો જે થાય છે તે હરિની ઈચ્છા છે અને થશે તે ભગવાનની કૃપા છે એ સમજીને ચાલો.